ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો આજ તો આપણે વહેલા ઉઠી ગયા છીએ, કેમ કે મને વહેલા ઉઠવાનું મન થઈ ગયું છે. તો તમને આજ ખાસ કરીને એક વાત કહેવાની હતી કે આપણી લાઈફ છે ને એ થોડીક ગામડાની લાઈફ છે. તો તમને ગામડાની લાઈફને એવું બધું ગમે છે કે અમારા ખેતરના ને એવા બધા ખેતર ગમે છે? તો તમે એક જરા બધાય કોમેન્ટ કરીને કહી દેજો. અને ગામડાની લાઈફ છે ને બેસ્ટ છે, ગામડાની લાઈફમાં કાંઈ ન ઘટે. તો તમને વધારે અમારા ખેતરના વ્લોગ જોવા ગમે છે કે શું જોવું ગમે છે એ જરા કોમેન્ટ કરીને કહી દેજો, એટલે મને થોડોક અંદાજ આવે. તો તમે પાછા ને ગામડાની લાઈફ તો કાંઈ ઘટે નહીં એવી છે ને. અત્યારનો તમે ને આવો બધો નજારો ને એવું બધું છે ને તમને સિટીમાં જોવા ન મળે, એ પાછો ખાલી ગામડે જોવા મળતો હોય છે. ને ગામડાની લાઈફ તો આમ ગણો ને તો ફેમિલી, તમને ગામડાની જિંદગી કેવી લાગી એ તમે બધા ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો જ તે કે ગામડાની જિંદગી તમને કેવી લાગી, ગામડાની લાઈફ એ પાસે.
તો મસ્ત મજાની દહીંની તિખારી અને દૂધ અને રોટલી આપણે સવાર સવારમાં નાસ્તો કરવામાં દરરોજ માટે હોય છે, કેમ કે આપણે ચા તો પીતા નથી. ને પછી અમે જો અમારી વાડી તરફ જઈ રહ્યા છીએ, કેમ કે આજ નવરા હતા તો આટો મારવા જવાનું હતું. તો ઘરે ગાડી નહોતી તો આપણે સનડો લઈને વાડીએ આટો મારવા જવાનું છે. ને અત્યારની તમે વાત કરો ને તો મસ્ત મજાનો વરસાદ આવી મોસમ થઈ ગયેલી છે, નજારો એકદમ મસ્ત છે, તમે જોઈ શકો છો. તમે નજારો પર પાછા બધાએ લાઈક કરી નાખજો. એમાં ત્યાં આજ કાંઈ ઘરે કામ હતું નહીં તો અમે આવી ગયેલા હતા અમારી વાડીએ આટો મારવા, કેમ કે આ વાડીએ પાછા ઘણા દિવસથી નહોતા આવેલા, તો આવી ગયા છે આટો મારવા. ને અત્યારે જો મસ્ત મજાનો એવો નજારો થઈ ગયેલો છે અને બે ત્રણ દિવસથી તો વરસાદે નહીં આવેલો અને તડકાય બહુ બધા પડે છે ને કંઈ કામ હતું નહીં તો આવ્યા હતા આટો મારવા. તમે જોઈ શકો છો કે મસ્ત મજાનો વરસાદ આવે એવો માહોલ થઈ ગયો છે, મસ્ત મજાનો અત્યારનો નજારો છે. તો તમે આ બધા તમે નજારો જોઈ શકો છો કે મસ્ત મજાનો નજારો છે ને આવો નજારો ખાલી છે ને ગામડે જ હોય છે. એમાં તે ગામડાની લાઈફ હો, કાંઈ ના ઘટે મારા કલેજ જાવ, ગામડાની લાઈફ છે. તો નજારો પર બધા લાઈક કરી નાખજો, લાઈક.
બધું જે હાંકવાનું હતું ને એ અમે બધું હાંકી નાખ્યું છે, કેમ કે વરાપ હતી ને તો બધું હાથીને એવું અમે હાંકી નાખ્યું છે. તો બસ હવે વાડી વાડીની અંદર તો ખાલી દવા છાંટવાનું એવું કામ છે, બાકી હાથીનું કામ તો બધું પૂરું થઈ ગયું છે. કેમ કે હવે કે હાથી હાલે એવી સિંગ છે નહીં, બહુ બધી મોટી થઈ ગઈ તો હાથીને એવું કંઈ પછી હાલે નહીં. અત્યારનો નજારો બહુ બધો મસ્ત મજાનો છે.
અને ઘરે પૂગી ગયા ને ત્યાં વરસાદે ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો ઘણો બધો વરસાદ આવે છે, કંઈ દેખાતું નથી. તમારે વરસાદ હોય તો પાછા કમેન્ટ કરી નાખજો. અમારે જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ને તમે જોઈ શકો છો કે ઘણો બધો અત્યારે વરસાદ આવે છે.
અને ગામડાની જિંદગી હોય ને એ થોડીક અલગ જ હોય છે. તો વિલેજ લાઈફ છે ને એ બેસ્ટ કહેવામાં આવે છે ને ગામડાની લાઈફ થોડીક અલગ હોય છે, એ તમને બધાને ખબર હોય જ છે. ને ગામડાની રહેવાની એ બધી મજા કંઈક અલગ જ હોય છે. ને અત્યારે આમ કે અમારે તો પછી વરસાદને એવું બધું આવતું હતું ને તો પછી આપણે પલ્લી ગયેલા હતા તો કપડાનું બધું ચેન્જ કરીને પાછા આપણે આવી આવ્યા છે. આપણે બાપા સીધા મળી છે ને
તો નવીરા હતા ને એટલે અમે આટો મારવા આવી ગયા છે, તમે જોઈ શકો છો.
તો જો અત્યારે પણ વરસાદ આવે એવી મોસમ મસ્ત મજાનો નજારો છે. તો તમે લાઈક કમેન્ટ ને એવું બધા કરતા રહેજો. તમારે વરસાદ હોય તો પાછા કમેન્ટ કરજો કે અત્યારે પણ મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. તમને કોક કોક સાટા દેખાતા હોય તો દેખાજો. ડામરની અંદર તો અત્યારે સાટા ખરે છે, કેમ કે કેમેરામાં જેવું આંખે આપણે આંખે દેખાય ને એવું કેમેરામાં દેખાતો ન હોય. જો કે વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, તમને દેખાતા હોય તો કમેન્ટ કરજો. જોવો
અને ચાર પાંચ દિવસની વરાપ મસ્ત મજાની હતી, ત્યાં તો આજ પાછો વરસાદ અચાનક આવી ગયો છે અને ઘણો બધો વરસાદ અત્યારે આવે છે. એ તમે બધાએ જોઈ શકો છો કે ઘણો બધો વરસાદ આવે છે.
તમે જોવો તો ફરી વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે અને ફૂલ બાકાજી કે બોલાવે છે. અને બે ત્રણ દિવસની વરાપ હતી ને તો આજે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે ઘણો બધો વરસાદ પણ આવી ગયો છે. તમારે વરસાદ હોય તો પાછા કમેન્ટ કરતા. તો અમારો વરસાદ ચાલુ છે અને ચાલુ વરસાદે પણ આપણે વોટર પર ફોન નથી તો પણ વિડીયો શૂટ કરીએ છીએ, કેમ કે તમને બધાને દેખાડવાનું હોય તો જો વિડીયો શૂટ કરીએ છીએ. આપણી પાસે વોટર પર ફોન નથી તો પણ આપણે વિડીયો શૂટ કરીએ છીએ. તો તમે પાછા લાઈક ને કમેન્ટ કરતા રહેજો બધા. તો પછી વરસાદ ને એવું બધું ઘણો બધો આવતો હતો. હવે અમે જઈએ છીએ અમારે વાડીએ, કેમ કે સાટીઓ વાવેલું હતું ને તો ના કેર અંદર પાણી ભરાઈ જાય ને તો પારા પાછા ફોડવાના હોય છે. તો તમે કન્ટિન્યુ રહેજો, અમે તમને દેખાડશું. જો અત્યારે હજી કેરા કેરામાં પાણી ભરવાનું નથી, પણ રાતે પાછો થોડોક વરસાદ વધારે આવશે, રાતે ધક્કો ન થાય એટલે જો પારાને એવું બધું ફોડવું પડે છે, કેમ કે સાટીઓ વાવેલું છે ને તો એ બધું કરવું પડે છે.
તો કેરાની અંદર પાણી ભરાય ને ત્યાં રોપને એવું બધું ઉગ્યું હોય ને બધું બળી જતું હોય તો પછાડીથી બધું ફોડવું પડે છે. એ તમે જોઈ શકો છો ને, ખેડૂત હોય ને બધાને પાછી આ ખબર હોય જ તે.
તો અત્યારે વરસાદ આવે છે તો વાડી આવેલા છે, કેમ કે વાડીએ થોડુંક સાટીને એવું બધું વાવેલું હતું કે નહીં તો પારાને એવું બધું ફોડવાનું હોય છે, કેમ કે પાણીને એવું ભરાય ને તો કાંઈ પછી ઉગે ને એવું થતું ન હોય. તો હું મારા કાકા બે આવેલા છે અને બધા પારા ફોડે છે ને બધા એક કરતા બધા પારા ફોડી નાખ્યા છે. તમે જોઈ શકો છો વરસાદ ઘણો બધો છે. તો પાછા તમે
જો હજી વરસાદ બંધ થવાનું નામ લેતો નથી, બાકા ચીકી વરસાદ બોલાવે છે ને ક્યારનો વરસાદ આવે છે કંઈ દેખાતું નથી, એટલો વરસાદ આવે છે ને બે ત્રણ દિવસ તો કઈ રીતની વરાપ આપી હોય વરસાદે કંઈ ખબર નહીં. આજે પાછો ચાલુ થઈ ગયો છે ને ક્યારનો વરસાદ આવે છે.
અમે બાપા સીતારામની મઢીએ બેઠા છે, કેમ કે આઠ વાગી ગયા છે તો પણ વરસાદ ઘણો બધો ચાલુ છે, કાંઈ ઘરે જવાય એમ નથી. અને તમને વરસાદનો પણ અવાજ આવતો હોય છે, તમે જોઈ શકો છો કે ઘણો બધો વરસાદ ચાલુ છે. તો પલ્લીને ઘરે જવું પડે એવું છે અત્યારે. અમે આઠ વાગી ગયા તો બાપા સીતારામની મઢીએ બેઠા છીએ. તમારે વરસાદ હોય તો પાછા લાઇક ને કમેન્ટ કરતા રહેજો ને વરસાદ હોય તો પાછા કમેન્ટ કરજો. જો ઘણો બધો અત્યારે વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો ને ક્યારનો વરસાદ ચાલુ છે. આજ તો અમે વરસાદમાં થઈ ગયા છે સાવ હેરાન.
તો અત્યારે અમે પૂગી ગયા છીએ અમારા ઘરે. તો તમને અમારો વિડીયો ગમે તો લાઇક ને કમેન્ટ ને ફોલો કરો. જય માતાજી અને જય મા મોગલમાં બધાને. ટાટા, બાય બાય, ટાટા. કાલે નવા વ્લોગની અંદર ફરી મળશું.